તો અમદાવાદ સહિત ગુજરાતમાં ક્યારે વરસાદ થવાનો છે અને એવો વરસાદ થવાનો છે કે પૂર આવી જશે, આ વાત જે છે તે કેમ અમે કહી રહ્યા છે અથવા કેટલાક આગાહીકારોનું કહેવું છે કે 15 તારીખથી પછીના 5-7 દિવસ કેમ મહત્વના છે, તેના અનેક કારણો છે જેની રાહ આપણે તમામ લોકો જોઈ રહ્યા છે. તે હવે હું આપને સમજાવવા જઈ રહ્યો છું. મારી પાછળનો આ નકશામાં જોઈ રહ્યા છો, જેમાં અમે પહેલી વખત એવું કહી રહ્યા છીએ કે સિઝનમાં પહેલી વાર ખૂંખાર એંધાણ જોવા મળી રહ્યા છે. અત્યાર સુધી કેટલાક વિસ્તારોમાં વરસાદ નથી થતો અથવા તો ઓછો થાય છે, તેનું કારણ છે જે રીતે અંબાલાલે પણ કીધું કે સ્તરીય વાદળ નથી બનતા, પરિસ્થિતિ અનુકૂળ હોય છે પરંતુ તેવો વરસાદ નથી થતો. પરંતુ હવે વરસાદ થશે, ભારે વરસાદ થશે અને પૂર આવે તેવી શક્યતા સાથેનો વરસાદ જોવા મળી રહ્યો છે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની છે. આ લો પ્રેશર સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીમાં બનવાને કારણે 15થી 20 તારીખની વચ્ચે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં તો પૂર જેવી પરિસ્થિતિ હોઈ શકે છે, ભારે વરસાદ હશે જ, પરંતુ આ લો પ્રેશરને કારણે જે સર્ક્યુલેશન જે છે તે ગુજરાત ઉપર આવશે અને તેની તારીખ છે 17 જુલાઈની આસપાસની. 17 તારીખે જ્યારે સર્ક્યુલેશન અહીંયા આગળ આવશે ત્યારે ન ફક્ત દક્ષિણ ગુજરાત, મહારાષ્ટ્ર અથવા તો મધ્યપ્રદેશ જેને ચીરીને આવી રહ્યું છે તે વિસ્તારોને અસર કરશે, પરંતુ તેની સાથે સાથે સુરત, જે રીતે આપ નકશામાં જોઈ રહ્યા છો, આ સુરત, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો હશે કે જેને અસર કરશે. અને આ એક ફક્ત સર્ક્યુલેશન નથી, તેની સાથે અન્ય 2 થી 3 સિસ્ટમ જે છે તે જોવા મળી રહી છે અને તે એક્ટિવ થઈ રહી છે અંદાજિત 18 તારીખે અને 19 તારીખે. 18 ને 19 તારીખે આ સિસ્ટમ જ્યારે એક્ટિવ થતી જોવા મળશે તો દક્ષિણના વિસ્તારોમાં તો અસર ચોક્કસથી થતી જોવા મળી શકે છે, પરંતુ તેની સાથે સાથે જે દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ સૌરાષ્ટ્રની સાથે સાથે મધ્ય સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જ્યાં આગળ ભારે વરસાદ થઈ શકે છે તેવું એક કારણ માનવામાં આવી રહ્યું છે હાલમાં, કારણ કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ એક્ટિવ જોવા મળી રહી છે તે સપોર્ટ પૂરો પાડશે. જે લો પ્રેશર અહીંયાથી બનીને આગળ જઈ રહ્યું છે તે 17 તારીખે જ્યારે અહીંયા સર્ક્યુલેશન હશે, 18 તારીખે 19 તારીખે વધુ એક એક સિસ્ટમ હશે એ મદદરૂપ થશે. એટલે કે આપ વિચારીને ચાલો કે 16-17 તારીખથી 20, 21 અથવા 22 તારીખ સુધીમાં એવા અનેક સમાચાર આવી શકે છે કે જેમાં ભરપૂર વરસાદના સમાચાર હશે. તેની સાથે સાથે વધુ એક મહત્વની વાત, કારણ કે આપણી જે નદી છે, જે નર્મદા મુખ્ય નદી માનવામાં આવે છે, અથવા તો તાપીની વાત કરી લઈએ, તે આવે છે મધ્યપ્રદેશમાં થઈને. હવે સ્વાભાવિક રીતે ઉપરવાસમાં સારો વરસાદ થાય તો નદીઓ બધી બે કાંઠે થઈ શકે છે, જળસ્તરમાં પણ વધારો થશે, ડેમ પણ છલકાતા જોવા મળશે અને વરસાદ પણ સારો હશે. અને સૌથી વધારે મહત્વની વાત વરસાદની ધરીની કરી લઈએ, કારણ કે વરસાદની ધરી જે લોકો જાણે છે કે 5થી 6 દિવસ ગુજરાત પર રહેવાની હોવાની હાલમાં શક્યતા જોવા મળી રહી છે અને વરસાદની ધરી 15, 16 અથવા 17 તારીખની આસપાસ ગુજરાત પર જો તે સિસ્ટમેટિકલી તે સેન્ટ્રલ થઈ જાય છે, ત્યાં આગળ આવી જાય છે વરસાદની ધરી, તો સારો એવો વરસાદ થઈ શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. હવે આપને એ પણ બતાવી દઈએ કે કયા કયા દિવસોમાં કેટલો કેટલો વરસાદ હોઈ શકે છે. વાત કરી લઈએ સૌથી પહેલા જે 17 તારીખની કરી રહ્યા હતા તે પ્રમાણે, પરંતુ 17 તારીખે અહીંયા આગળ સિસ્ટમ પહોંચે તે પહેલા જ આપ જુઓ કે 15-16 તારીખની આસપાસ તો લાલચોળ સિસ્ટમ આવવાની શરૂ થઈ જાય છે આ તમામ વિસ્તારોની અંદર, કે જે સિસ્ટમ પશ્ચિમ બંગાળમાંથી આવી હતી તે સમગ્ર ભારતને પોતાની સાથે કરતી જોવા મળી રહી છે. મહારાષ્ટ્ર અને મધ્ય પ્રદેશમાં તો સારો એવો વરસાદ થઈ જ રહ્યો છે, પરંતુ 16 જુલાઈ 2024ના રોજ ભયંકર વરસાદ થઈ શકે છે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ન ફક્ત કોઈક વિસ્તારમાં, પરંતુ આખું દક્ષિણ ગુજરાત, જેમાં વલસાડ, સુરત, તેની સાથે સાથે કયા કયા જિલ્લાઓ છે તે પણ હવે અમે આપને જણાવી દઈએ. આખો ગુજરાતનો નકશો આપના માટે અમે ઝૂમ ઇન કરીને લાવ્યા છીએ. હવે એક એક જગ્યાએ જઈને જો વાત કરીએ તો એ સિસ્ટમ આવી રહી છે 16-17 તારીખથી રાત્રિથી શરૂ થઈ જશે, જેમાં આપ દ્રશ્યોમાં પણ જોતા હશો તે પ્રમાણે વલસાડ તેમાં આવી ગયું, સુરત, વ્યારા, ભરૂચ, આમોદ, વડોદરા, નડિયાદ, ખંભાત, આ તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, તેની સાથે બોડેલી ત્યાં જોવા મળી રહ્યું છે. દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ અને ત્યારબાદ 17 તારીખ થતા થતા જે આખી લાલચોળ સિસ્ટમ જે આપ જોઈ રહ્યા છો તે દક્ષિણ ગુજરાતથી ફરતી ફરતી ઉત્તર ગુજરાત સુધી તમામ વિસ્તારો, જેમાં ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, હિંમતનગર તમામ વિસ્તારો તેમાં જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ તે અસર કરતું જોવા મળશે, એટલે કે અહીંયા પણ ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. અને સૌરાષ્ટ્રમાં 18 તારીખ થતા થતા તો બીજી એક મજબૂત સિસ્ટમ આવી જશે અને 17 તારીખે આપ જુઓ તો આખું સૌરાષ્ટ્ર કે જ્યાં આગળ વરસાદ જ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ થતો જોવા મળશે. 17 જુલાઈ 2024ના રોજ આ તમામ વિસ્તારો એવા હશે કે જ્યાં આગળ શક્યતાઓ છે કે ઇંચમાં નહીં પરંતુ ફૂટમાં વરસાદ પડતો હોય. કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ રાત્રિ સુધી ચાલુ રહેશે. જુનાગઢ પર આપ જુઓ તો સતત 17, 18 2 દિવસ વરસાદ જોવા મળી રહ્યો છે, જ્યાં આગળ લાલચોળ સિસ્ટમ પોરબંદર, જુનાગઢ આસપાસના વિસ્તારોને અસર કરી રહી છે. હવે અહીંયા આગળ બીજી એક સિસ્ટમ જે દક્ષિણ ગુજરાત થઈ ફરી એક વખત જોવા મળશે. સમગ્ર ગુજરાતની અંદર વરસાદ થઈ રહ્યો છે ઓલરેડી અને દક્ષિણ ગુજરાતથી આ સિસ્ટમ પાછી આવી રહી છે કે જે વલસાડ, સુરતની અંદર ભૂક્કા બોલાવી દેશે વરસાદના. તેની સાથે સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, અમદાવાદ, વડોદરા, ભાવનગર, ચોટીલા, સુરેન્દ્રનગર, આ એક જિલ્લાનું નામ આપો અને એ જિલ્લામાં વરસાદ ના હોય તેવી પરિસ્થિતિ જોવા નથી મળી રહી. તમામ જિલ્લાઓની અંદર વરસાદ હશે અને આખી જે સિસ્ટમ જે આપણે વાત કરતા હતા 17, 18 ને 19 એમ ત્રણેય દિવસ આ સિસ્ટમ અહીંયા આગળ રહેશે. ભારે વરસાદ જોવા મળશે.
કચ્છ હોય, ઉત્તર ગુજરાતનું પાલનપુર હોય, થરાદ હોય, મહેસાણા હોય કે હિંમતનગર કે પછી અરવલ્લીનો કોઈ વિસ્તાર હોય, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ હોય કે વડોદરા હોય, દક્ષિણ ગુજરાતના તો તમામ જિલ્લાઓમાં સારો વરસાદ છે અને તેની સાથે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પણ સારો વરસાદ જોવા મળશે. અને એટલો વરસાદ હશે કે પૂર જેવી પરિસ્થિતિ જે અમે કહેતા આવ્યા છીએ તે પ્રમાણે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ જોવા મળી શકે છે, જેની અસર 16 તારીખથી લઈ અને 20 જુલાઈ 2024 સુધી જોવા મળી શકે છે. અને ભયંકર પૂરની પરિસ્થિતિનું નિર્માણ તે માટે પણ થઈ શકે છે, કારણ કે જે મુખ્ય નદીઓ આવી રહી છે ઉપરવાસમાંથી, જેમાં નર્મદાનો પણ સમાવેશ થાય છે, કારણ કે મધ્યપ્રદેશમાં પણ સારો વરસાદ છે, એક તરફ મહારાષ્ટ્રમાં પણ સારો વરસાદ છે, એટલે કે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તમામ વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા વરસાદની ધરી આ સિસ્ટમ આ તમામના કારણે માનવામાં આવી રહી છે.